નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દર્શક મિત્રો, કડી તાલુકાના બુડાસણ ગામના અમન ચાવડાને લુખ્ખા તત્વો દ્વારા જાનથી મારી નાખવાના ઈરાદે માર મારીને ભાગી ગયેલ આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરવા બાબત નેશનલ સ્ટુડન્ટ્સ યુનિયન ઓફ ઇન્ડિયા દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. હવે આ આવેદનપત્ર ડીવાયએસપી સાહેબ કડીને આપવામાં આવ્યું છે અને એમાં લખવામાં આવ્યું છે, જય ભારત સાથ છવિના લખવાનું કે હાલમાં કડી તાલુકાના બુડાસણ ગામે સામાન્ય બાબતને લઈને એમબીએમાં અભ્યાસ કરતા અમન મહેશભાઈ ચાવડા અનુજાતિને જાનથી મારી નાખવાના ઈરાદે માર મારવામાં આવ્યો, તેની ફરિયાદ આપની કચેરીએ નોંધવામાં આવેલ છે. તેમ છતાં આ ઘટના બાદ પોલીસ તંત્ર હાથ ઊંચા કરી રાખીને ક્યાંક ને ક્યાંક બેસી રહ્યું હોય, આરોપીને છાવરતું હોય તેમ લાગે છે અને પોલીસ દ્વારા આજ દિન સુધી 10 દિવસથી વધારે સમય થઈ ગયો હોવા છતાં પણ આરોપીની ધરપકડ કરવામાં આવી નથી. તો આ અમારી માગણી છે કે આરોપીની તાત્કાલિક ધોરણે ધરપકડ કરવામાં આવે અને કોઈ પણ જાતના રાજકીય દબાણ વગર કાયદાકીય કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આવા લુખ્ખા તત્વો ઉપર આકરામાં આકરી કાર્યવાહી કરવામાં આવે અને આમ બેફામ બનેલા ઈસમોનો જાહેર બજારમાં વરઘોડો કાઢવામાં આવે, જેથી કરીને આવનાર દિવસોમાં આવા તત્વો દ્વારા ફરી કોઈ વિદ્યાર્થી કે અન્ય પ્રજાજનો સાથે આવો બનાવ ના બને તેવી આપ શ્રી સમક્ષ માગણી કરવામાં આવે છે. દર્શક મિત્રો, ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી કહે છે કે પોલીસને જે દંડો આપવામાં આવ્યો છે એનો ઉપયોગ કરવા માટે આપવામાં આવ્યો છે, પરંતુ આ દંડાનો ઉપયોગ ક્યાં કરવામાં આવે છે એ લોકો જાણે છે કે જેની પાછળ કોઈ નથી હોતું એની ઉપર આ દંડાનો ઉપયોગ કરવામાં આવે છે. બાકી તો જે માલેતુજાર છે, વગવાળા છે, રાજકીય માણસો, ભાજપના નેતાઓના દીકરા છે કે ભાજપના કાર્યકરો છે કે મોટા પૈસા ટકે સુખી માણસો છે, એવા જે લોકો છે એની ઉપર નહીં પણ એની સામેના લોકો ઉપર ઉપયોગ કરવામાં આવે છે. અગર તો દારૂ જુગારી ટપોરી પકડાય એની ઉપર ઉપયોગ કરવામાં આવે છે એવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. Botad Dastak News, LD Makwana, Botad.
જય ભીમ, જય ભીમ.
અમન ચાવડાને
ન્યાય આપો.
જય ભીમ, જય ભીમ.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર.
અમર રહો. બાબા સાહેબ.
અમન ચાવડાને, અમન ચાવડાને.
જય ભીમ, જય ભીમ.
અમન ચાવડાને.
જય ભીમ, જય ભીમ.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર.
અમર રહો. બાબા સાહેબ.
અમન ચાવડાને, અમન ચાવડાને. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમન ચાવડાને અમન ચાવડાને.
અમર રહો. ન્યાય આપો. ન્યાય આપો.
સમાજ પૂરતો નથી, બરાબર? કારણ કે રબારી સમાજના યુવાનો પણ આપણે રબારી સમાજને આપણે આખો કોઈ શબ્દ, કોઈ ખોટો એવો શબ્દ નહીં વાપરવાનો જેથી રબારી સમાજની લાગણી દુભાય, બરાબર? કારણ કે સમાજ વસ્તુ અલગ હ અને અમુક ચોક્કસ વ્યક્તિઓ વસ્તુ અલગ છે. એટલે પહેલાં તો ખાસ આ વિનંતી છે કે કોઈ બી અમુક કોમેન્ટ ને એવું બધું મારતા હોય, પણ શું એ લોકો મારા એ વસ્તુ આપણે let go જવા દેવાની. કેમ? કારણ કે હવે આપણે કાયદા કાનૂનથી જ હેડવાનું છે, બરાબર? એ લોકોના બધા આપણે સ્ક્રીનશોટ ને એ બધું લીધેલું જ છે ઓલરેડી. આપણે પોલીસની અંદર ત્યાં બી રજૂઆત કરીશું. બસ બીજું તો હવે અહીંયા બધા આવ્યા છીએ તો તમે બધા કયો, જો આપણે મુખ્ય વાત એ હતી કે પોલીસની ફરિયાદ તો આપણી ઓલરેડી થઈ ગયેલી છે, બરાબર? પરંતુ આજે લગભગ 8થી 10 દિવસ થયા, હજુ સુધી પોલીસે કોઈ ધરપકડ કરવામાં આવી નથી. એક કઈ આરોપીની ધરપકડ હજુ નહીં થઈ. અને એવી વાત એવી મળી હતી કે જે ભાઈને શરીર વાગી છે ને એ હોસ્પિટલમાં દાખલ હતો કે એને લઈ જવાની એવી, પણ એ ખાલી લઈ ગયા હતા, પણ હજુ સુધી ધરપકડ નથી થઈ, બરાબર?